ભાવસંગજી ઠાકોરને જય માતાજી, જય જહુ માતા. જય માતાજી ભાઈ વિનાજી ઠાકોર વડા, જય માતાજી. શું કરો છો? જય દાદા, જય દાદા, જય દાદા. ઠંડી પડે હરી હવે હો. આજ આવી હે થોડીક હો. લાઈક કરતા નહીં ફાવતું? પેલા ઉપર ત્રણ ટપકા આવે, અહીંયા થોડીક આગળ અડાડો. ખૂણામાં ત્રણ ટપકા આવે, ખબર હે? હા હા એમ.
કયું ઓફિશિયલ છે ભાઈ? ઇંગ્લિશમાં કઈ ખબર પડતી નહીં. કઈ ઓફિશિયલ ચેનલ છે તમારી? જવાબ આપો તો રાજા મુંબઈ ઓફિશિયલ. તો રાજા મુંબઈ ઓફિશિયલ, માતાજી તમને ખૂબ આગળ વધારે અને અમારી જેમ તમે પણ ખૂબ આગળ આવો એવી અમે અમારી માતા જાહુને પ્રાર્થના કરીએ છીએ કે રાજા મુંબઈ ઓફિશિયલ ચેનલવાળાને ખૂબ આગળ લાવજો. કયા ગામથી છો ભાઈ? ગામ લખો. રાજા મુંબઈ ઓફિશિયલ વાળા ગામ લખો. કયું ગામ છે ભાઈ? મારી મુંબઈ તારું સપનું પૂરું કરશે. જય જોગમાયા, જય જોગમાયા. ચમ છો? મજામાં છો? જય જોગણીમાં. લીમ ગામડા, લીમગડા કઈ બાજુ? આવ, એ તો અંદર છે.
જય માતાજી. કચ્છ ભુજને અંજાર, કચ્છ ભુજ અંજાર વાળાને જય માતાજી, જય જાહુ માતા. લીંબુ ગામડા વાળાને પણ જય માતાજી. અને રાજા મોમાઈ ઓફિશિયલ એમની ચેનલ છે ભાઈ, સપોર્ટ કરજો અને તમારું સપનું પણ મોમાઈ માતા પૂરું કરશે. વારઈની બાજુમાં એમ તો તો તમારે ને અમારે લગતું જ છે ભાઈ. લીમ ગામડા અમારે તો બોરમાં કપસી નાખવાનું ચાલુ છે ભાઈ. તો સારું કહેવાય ભાઈ, તમારા બોરમાં કપસી નાખવાનું ચાલુ. પોપટજી ઠાકોર આવે છે. તો અમારા લીમ ગામડાવાળાને રાજા મુંબઈ ઓફિશિયલ ચેનલ છે ભાઈ, એમને સપોર્ટ કરજો. અને જય દાદા, અમારે બોરમાં કપસી નાખવાનું ચાલુ છે, એમને જય દાદા ચેનલ છે, તો એમને સપોર્ટ કરજો ભાઈ.
બંધ કરી દે. શું કરતો પાડતો હતો?
ઘડીએ રે બબડો હતો.
તમને પાડતો હતો.
સરકારી બંગલા પોણે. જય માતાજી પોપટજી, જય ભગવાન પોપટજી. હજી હા પોપટજી, વિનાજી ઠાકુર કે છે પોપટજીને જય ભગવાન. ભજન ગાઓ બેન.
આ થોડુંક પોણ પાડજો.
બેન તો સતાર નથી એમની જોડે.
હમ.
જય જહુમાં. હું શું ડોકું કરી
હા, કેવું હતું?
મેલ.
હાલો હાલો.
મુંબઈ માનું સોંગ ગાવ. મુંબઈમાં મારી મુંબઈમાં તમારું સપનું પૂરું કરશે કરશે, લાખોમાં જીત તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રેસના. કાલે કાલે કેમ બંધ હતું લાવ્યું? આ તો જો વિના સપ કેવું હોય કે યાદ આવે તો લાઈવ થવાનું. કેમ બર્ધનજી, મજામાં? તમારે ચમ છે? પ્રથમ સમરો સરસ્વતી માં, ગણપતિ લાગુ પહાય, હે માં ગરબે રમવા આવો જો માં પધારજો. પાલોદરથી મારી જોગણીમાં આયા માએ સોળ રે સજી શણગા, હે માં ગરબે રમવા યહાવને હે માં
હા.
પધારો.
અને એના તો પેલા અંદર.
બળદનજી, તમારા જેવું નથી બાપુ, બળદેવભાઈ ભુવાજી શું? કેમ ભાઈ, અમારા જેવું નથી બળદેવભાઈ? જોગણી જેવી માતા હોય સાહેબ. અને કેમ અમારા ખેગારભાઈ ભરવાડ, કોટડા, તાલુકો ધંધુકા. ખેગારભાઈ, જય માતાજી, જય જહુ માતા, જય દ્વારકા દેશને જય વાળીનાથ. કેવું છે ભાઈ, મજામાં છો ને?
જમી લીધું મારી ભાભીએ.
હમ.
વિનાજી કહે છે જમી લીધું.
જમી લીધું, જમી. તમે જમ્યું?
કે મારી હોના રૂપાની અલાવેલ વેલડા ધીમા કો. કાલે ક્યાં ગયા હતા? ખેગરભાઈ ભરવાડ કે છે. ખેગરભાઈ કાલે તો ઘેર જ હતા, ચોય નતા ગયા, પણ કાલે એવું થઈ ગયું કે આજે લાઈવ નથી થવું. ખેગરભાઈ, અમે કોટડા બાજુ આવશું એટલે તમને મળશું તો ખરા હો, અમે આવા જ છે. બગદાણા જઈએ છીએ અને ગેળા ગેળા જઈએ છીએ, ઊંચા કોટડા જઈએ છીએ, હમણાં જઈએ છીએ. અમારે કાલે તમારે કાલે તમે પાઇપો ઉતારી છે એટલે તમારે કાલે લાડવા છે, રાખજો.
ખાજો, અમારે નહીં ખાવા, ખાજો એકલા.
હરે કોના નંદાના લાલ, ઊંડો કુવો ને માત સાકડો. કી હરે કોન નંદાના લાલ, ઊંચો ઊંડો કુવો ને આવી ગયા. જય માતાજી, જય જહુ માતા. પોપટજી ઠાકોર વધાર્યા છે.
હમ.
આવો આવો, અમારે લાઈવની અંદર તમારું સ્વાગત છે.
એમ નહીં, તમે જોયો તો વિડીયો રૂ પપ્પા મેં ફોન જોતો હતો, અમે ઘરે જોયો હતો અનિતાના ફોનમાં.
જોયો જોયો તો જોયો એમ સારું કહેવાય કે તમને લડી લડી, કે તમને લડી લડી લાગુ મો પાય, પધારો અમર લાયો માં.
હમ.
મહેમાન છે આજે રૂવેલથી. જય માતાજી મેમનોને, રૂવેલ વાળા મેમનોને જય માતાજી, જય જહુ માતા. ભાઈ શું સંબંધ થાય રૂવેલ વાળા મેમનોને? આપણે શું શું હગાવાલું છે? પોપટજી ઠાકોર આવી ગયા છે ભાઈ, પૂનમ સ્ટુડિયોના માલિક.
જય દાદાજી. પોપટજી સૂઈ ગયા છે. પોપટજીને મહેમાન છે ભાઈ રૂવિલથી. કેમ છો? મજામાં ભાઈ, મજામાં મજામાં. તમારે કેમ છે? જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અમો નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. મારી દીકરી છે. કોણ પારતું? રૂવેલ પારતું જાય છે. જય દ્વારકાધીશ. કે તમને એમ ગોતો તેમ ગોતો ગોતો દ્વારકાની મોય રે બાપા, ગોતો દ્વારકાની મોય. દીકરીનું સાસરું છે એ તો ખબર છે અશ્વિનભાઈ પ્રજાપતિ, પણ પારતુનું સાસરું છે અને બીજીનું તો મને નામ નથી આવડતું. અશ્વિનભાઈ પ્રજાપતિ, જય દ્વારકાધીશભાઈ. વર્ષાનું સાસરું છે. જય માતાજી વર્ષાબેન, જીવો હજારો સાલ. તમારી સધી માતા તમારું સપનું પૂરું કરે અને મારી જહુ માતાના આશીર્વાદ સદાય તમારી માથે રહે. ભારતી નથી, વર્ષા છે, વર્ષા.
એને ચાલુ રાખજો.
તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ માતા. અમારા પૂનમ સ્ટુડિયોના માલિક છે એવા પોપટજી ઠાકોર અને બનાસકાંઠાનો પણ ટહુકતો મોલ્લો કહેવામાં આવે છે એવા પોપટજી ઠાકોર આવી ગયા છે. તો એમની ચેનલ છે પૂનમ ઓફિશિયલ પોપટજી ઠાકોર. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.
કે બીજને શનિવારે જમલો જમાયો, એવા મારે ઘેર સંતને તેડો હોજી રે. મહાધર્મ જીલો જડે જની રોણી. ઓકે, જય જહુમા, જય જહુમા. સતો ધર્મ જીલો જડે જની રોણી, તમને તોરી કહું કે કાઠિયાણી હોજી રે. ટાઢ વાવે તો કોટ પહેરજો, તમને વિનાજી ઠાકોર એમ કે છે.
અમર ના વાય ઢાઢ વાતી છે.
પહેરી લીધો બાપા, પહેરી
મને તો બહુ આપી હતી, પહેર્યો વરો શું વળી.
પહેરી લીધો. મનખા જેવું એ ટોણું રે હે વહાં લેડ્યા તારો જાય છે રે જી. ધીમું કેમ બોલો છો બાપુ?
હમ.
કઈ ધીમું નથી બોલતા સાહેબ. બળદેવભાઈ, અને કે આવો આવજો અને આવજો મારા રોગળિયા, યા રોગળિયા રત્ના હે દેરા જોગણી, એ આવો એ આવો. જય જોગમાયા, જય જોગમાયા. થોડું થોડું આવડે બળદેવ ભાઈ એવું હો. જોગણી ના મળી હોત તો મારા બળદેવ ભાઈ, બળદેવ ભાઈ, હે તમારી એ વાતો કોણ હોંભળો હોત રો.
જય માતાજી ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ. ખૈરો ભાઈ, ખૈરો. અને કપસી નાખો ભાઈ, હળવે હળવે જવા દેજો હો, વચ્ચે ખાલી ના રે. નેકમાં ઉતરો તો ઠંડી ના આવે. બાપુ, તમે તો તૈયાર જ છો. કેમ બળદેવભાઈને જોગણી ના મળી હોતો? બળદેવભાઈ, તમારું શું થોત? તમારું શું થોત? રુદિયાની વાત ભાઈ કોને જઈને કોત? તમારી ઓતેડાની વાત બાપુ કોને જઈને કોત? મન રે સંત દેખીને સન્મુખ સાલિયા અને ડગલે ડગલે સેવાના ફળ સેવાયો હરિ ગુર સંતની.
કૂતરો લાગે આઠ વાગે એકલા
દાડો ઉગશે ને તમે ત્રણ ગોદડો ઉઠશો એમ? કેમ એમ?
કૂતરો છે.
એટલી બધી ઠંડી વાય છે?
કે બાની ડાળે હોલો વિયણો ને હોલો ભજે શ્રી રામ. હા, રોમ ભજવાના સો ઘડિયાર વાલા ના આવે વહારામ વાર.
કૂતરો હું.
એક ફૂદું રે ફૂદું શેનું રે ફૂદું ફરકે, કે ફૂદા જાજે ધાયણું જવાળા ગામ રે ફૂદું ફરકે,
મારા હું જાવ.
કે ફૂદા લાવજે જહુમા વાળા
હું સાડી તો બેઠી બેઠી.
યારલા ફૂદું ફરકે છે. જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા. આવજો ને કાલે મળશું આઠ સાડા આઠે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા. કેવું ચાલી રહ્યું છે બધાને? અત્યારે બડાકો આવી ગયો છે, ફૂલ વાવેતર ચાલુ છે સણાનો. વાહ ભાઈ વાહ વર્ધનજી, કેમ છો ભરતજી? તારા તો હવે લાઈવ થી નીકળતા હતા. જય માતાજી, જય જહુ માતા. તેત્રી બોણું ભરતજી ઠાકુર ને જય માતાજી ભાઈ, જય જહુ માતા. ભરતજી ઠાકુર ઓફિશિયલ ને ભાઈ ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરી લેજો
હવે તો શું આકાશ ને
અને સપોર્ટ આપજો.
ગાડી તાની હલી નહીં.
ઘડીએ હે ઘડીએ મહા જહુયા જહાં ગભુને મહા ભીડ્યું રે પડે ને વેલા આવો.
ખૂબ ખૂબ આભાર પ્રધાનજી, જય માતાજી. પોપટજી ઠાકુરને આજે મહેમાન છે ભાઈ. વેળા વેળાની સોયડી સમય વગેરે બને નહીં. સુખનો સોયડો જહુ વગેરે કદી મળે નહીં. મારી જિંદગી બની મારા પર બહુ બહુ ના લે. વેળા વેળાની સોયડી સમય.